ગુણા ચાંદની તરફની હેતની ચાસણીમાં ઝપોડી મીઠા મધુર મંતર. આજના શુભ પ્રસંગે મને બે શબ્દો બોલવાનો મોકો મળ્યો, તેથી હું અમારા શિક્ષકોને ખૂબ ખૂબ આભારી છું. તે બદલે આજના આ અનુરૂપ હું મારી કાલી ગલી ભાષામાં બાપ દીકરીના સંબંધો વિશે કહીશ, જે આપ શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક સપનો છે મારો સૂરજની કિરણ બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપ ચપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને બાળીઓ ના ફૂંકતી હોય, બેન સાથે વાતો બાજાતી હોય, શેરીમાં શીપલા ઉડાવી નાખતી હોય, પરંતુ જ્યારે દીકરી મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી ચોળાની સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે. જ્યારે તેને ખબર પડે છે કે મારી જાણ આ ગામમાંથી શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર થાય છે કે મારે આ વાલનો દરિયો છોડી પારકાને પોતાના કરવાના છે. પિયરિયાના તમામ સંબંધોના હૃદયના ખૂણે ધરબી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે છે, બહુ કરિયાવરમાં શું શું લાવ્યા? કન્યાની લાગણીનો અયમ કોઈ વિચાર કરતો નથી. હકીકત, સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું શું લાવે એના કરતાં બધું મૂકીને આવી છે. મા, બાપ, ઘર, સમાજ, આ બધું જ મૂકીને આવી છે. આ વસ્તુના સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હકીકત, સાસરિયામાં આવવું એ નવા બાળકનો જન્મ લેવા જેવો છે. અત્યાર સુધી બાપના ઘરે હતી, કંઈ ચિંતા ન હતી. હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. જો સાચું છે કે ઘરના સભ્યો આ ખ્યાલ કરે તો દીકરીના જન્મ થતાં પિતાને એક બીજી અશ્રુપીની આંખ મળે છે, જે તેના દિલમાં છુપાયેલી હોય છે. છેલ્લે ઈશ્વરને એટલી જ પ્રાર્થના છે કે તમારી દીકરીને આટલી દૂર ન મોકલતા કે શિયાળાની ગળગળતી ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય, પણ દીકરી પોતાના પિતાના એક ચમચી પાણી નથી પીવડાવી શકતી. ત્યારે પિતા એમ કહે કે મારી દીકરીને તેડાવી લો, મારે તેનું મોઢું જોવું છે. गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, पुष्प की शोभा सुवासों से होती है, पुष्प की शोभा सुवासों से होती नदी की शोभा किनारों से होती है, नदी की शोभा किनारों से होती है, घर की शोभा बेटी से होती है, घर की शोभा बेटी से होती है। માં એટલે આપણને જન્મ દેનાર, લાલન પાલન કરનાર, બાળક મોટું અને સમજણતું થાય ત્યાં સુધી અનેક કષ્ટો વેઠનાર, પોતાના શરીર સુખ ભોગવીને આપણા ઘડતરમાં અન્ય અને અનમોલ ફાળો છે. માં એટલે ઘણી વિકટતા પરિસ્થિતિમાં સામનો કરીને પોતાના અમૂલ્ય સપનાઓને દફનાવીને મને આ લાયક બનાવનાર. આ વાત્સલ્યની કૃતિ અને શ્રેષ્ઠતમય કૃતિ માં ગણાવી શકાય. એ વાત્સલ્યની આ વાત્સલ્યનું ઝરણું અને માધુર્યમય મેળવી માના ચરણોમાં સતત સત વંદન. ત્યારે મોટા ખંડની પંક્તિ યાદ કરે છે. મીઠા માધુર્યને મીઠા મેં ઉલારેલો, મીઠા માધુર્યને મીઠા મેં ઉલારેલો, એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, હે જીરે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જય હિન્દ, જય ભારત.